ત્યાર પછી મારા ઘરે દીકરો નહોતો. ત્રણ દીકરીઓ માથે રામા બાપાએ મને દીકરો મંડળની સ્થાપના બાણુંમાં થઈ છે. ઓગણીસો બાણુંમાં રામાપીર બાપાના પરસા એવા છે કે દુખિયાના કામ કર્યા છે, આંધળાને આંખ્યું પીરની
જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે આપણી YouTube channel the best Gujarati vlog પર. મિત્રો, આજે આપણે ગઢડા તાલુકાના લીંબાળી ગામે બિરાજમાન રામાપીર બાપાના દર્શન કરવાના છે, તેમજ સાથે સાથે રામાપીર બાપાના પરચા વિશે જાણવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને તમારા મિત્ર સાથે પણ શેર કરજો. મને કોમેન્ટમાં લખજો જય રામાપીર. મિત્રો, કાળા કળયુગમાં ગઢડા તાલુકાના લીંબાળી ગામે વર્ષોથી રામાપીર બાપા બિરાજમાન છે. રામાપીર બાપાએ અઢળક પરચા આપ્યા છે. ગઢડાથી લીંબાળીનું અંતર પંદર કિલોમીટર છે. બોટાદથી લીંબાળીનું અંતર બાવન કિલોમીટર છે. ભાવનગરથી લીંબાળીનું અંતર એકસો ને ચોવીસ કિલોમીટર છે અને રોજમાળથી લીંબાળીનું અંતર માત્ર ચાર કિલોમીટર છે. તો ચાલો મિત્રો, હવે ઝડપથી તમને રામાપીર બાપાના દર્શન કરાવી દઉં.
મિત્રો, આ રામાપીર બાપાના મંદિરમાં સુંદર મજાના વૃક્ષો વાવેલા છે, તેમજ મંદિરના પટાંગણમાં ભેરબા દાદા બિરાજમાન છે.
તો રામાપીર બાપાના જગ્યામાં એક તેજા ભગતની સમાધિ પણ આવેલી છે. તો ચાલો હું તમને એમના દર્શન કરાવી દઉં.
જય વિહળાનાથ, જય રામાપીર. લીંબાળી ગામનું ramamandal ઓગણીસો ને બાણુંમાં અમે શરૂઆત કરી છે, કારણ કે ઓગણીસો ને બાણુંમાં રાજકોટનું ramamandal અમારા લીંબાળી ગામની અંદર રમવા આવ્યું હતું. ત્યાર પછી ગામની અંદરથી જુવાનડા ભેગા થઈ અને અમે સભ્યો નિમણૂક કર્યા અને સભ્યોની અંદર અમે આઠ પાંચ સભ્યો હતા અને નાથુરામ બાપુ આવનાર વ્યક્તિ હતા અને લીંબાળી ગામની અંદર રામાપીર બાપાની એમણે સ્થાપના કરી. ઓગણીસો બાણુંની અંદર અમારી સ્થાપના થઈ રામાપીર બાપાની. અને લીંબાળી ગામની અંદર આપણે કોળી સમાજના ભાઈઓ હતા, ભરવાડ સમાજના હતા અને રબારી સમાજના ભાઈઓ હતા અને પટેલ હતા. સર્વે જ્ઞાતિનું મંડળ અમારું હતું અને આ વિસ્તારમાં અમારું મંડળ ભાવનગર, અમરેલી કે બોટાદ અને આમ સુરત સુધી રમી આવેલું છે. અને આ મંડળ કોઈ જગ્યાએથી પાછું આવ્યું નથી અને રામાપીરે અમારું કામ એવું કર્યું છે બધાયનું. અને ભરવાડના જે ભાઈઓ હતા એ બે ભાઈઓ એક્સપર્ટ થઈ ગયા હતા. ત્યાર પછી ભરવાડના ભાઈઓ આવા મંડળની અંદર છે નહીં, રબારીના જુવાનડા છે. તો સર્વે જ્ઞાતિના ભાઈઓ મળીને અમે આ મંડળ ચલાવીએ છીએ. અને અમારા રામાપીર બાપાના પરસા એવા છે કે દુખિયાના કામ કર્યા છે, આંધળાને આંખ્યું આપી છે અને વાંજિયાના ઘરે પારણા બંધાવ્યા છે. અને વીરાનાથના હાથ બે અમારી માથસર ઉપર છે. અને નથુરામ બાપુ આ મંદિર છોડી અને અત્યારે આપણે સોબારીની અંદર વસે છે, તો અવારનવાર નાથા બાપુરામ બાપુ અહીંયા આવે છે. તો મંડળની અંદર અમારે કાંઈ કામકાજ એવું જો હોય તો નથુરામ બાપુને યાદ કરવી એટલે નથુરામ બાપુ હાજરી અહીંયા આપે છે. અને અત્યારે હાલની અંદર અમારું મંડળ ચાલુ છે. અમે ગામો ગામ શરીફળ આવે તો રમવા જઈએ છીએ. અને આ મંદિરની અંદર અમે વીસથી પચીસ લાખ રૂપિયાનું રોકાણ કરીને આ બાંધકામ કર્યું અને આ બગીચો બનાવ્યો. અને જો બાપાની એવી ઈચ્છા છે કે અમારે હજી કામ આગળ ચલાવવું છે, તો સર્વે ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે અમારું મંડળ જો તમારે જોવું હોય તો શરીફળ જેવા આવશો એટલે અમે રમવા આવશું. અને આ રામાપીર બાપાના કામ એવા છે કે જે તમારે સંકટ પડે તો તમે યાદ કરશો તો આ રામાપીર બાપા હાજર હાજર રહે. અને અમારા સભ્યો મંડળ લઈને આવે ત્યારથી તે મંડળ પૂરું થાય ત્યાં સુધી એક એક સતત સેવા આપે છે. ગામની અંદર અમે રામા મંડળમાં રમતા, ત્યાર પછી મારા ઘરે દીકરો નહોતો, ત્રણ દીકરીઓ માથે રામા બાપાએ મને દીકરો આપ્યો છે. અને એવા અનેક પરસા અમારા રામાપીરે લીંબાળી ગામની અંદર આપ્યા છે અને ફરતા ગામમાં પણ આપ્યા છે. અને આ મંદિરની માથે લીંબાળી ગામની અંદર રામાપીરના મંદિરે મડા બેઠા છેલા છે.
અને દીકરીઓની વારે અમારા રામાપીર આવેલા છે. રામા બાપાએ પ્રસાદ એવા આપ્યા છે, વાંજિયાના ઘરે પારણા બંધાયા છે, દુખિયાના બેલી કહેવાય છે અને વિહળાનાથના બે હાથ અમારી માથે ramamandal માથે છે. તો આજે બીજ હોવાથી અમે લીંબાળી ગામનું ramamandal થઈ અને દર બીજ લીંબાળીની અંદર ઉજવીએ છીએ મંદિરે. તો આજે લીંબાળીની અંદર બાળકોનું જમણવાર રાખેલ છે. બોલો રામા પીરની જય, મહાકાળી માત કી જય, નવદુર્ગા માત કી જય, તેજા ભગતની જય, વિહળાનાથની જય, Jay alag dhani.